બહુ ઓછા માણસનું નામ આખી જિંદગી એકને એક રહ્યું હોય છે. લગભગ તો બધાના નામ નાનપણથી મોટા થાય ત્યાં સુધીમાં ફેરફાર થાય. ઘણાને એના નામ ગમતાય હોય, ઘણા નામ ફેર કરે, એનાથી થોડુંક ભાગ ફરતું હોય તો. અને ઘણા એવું કરે, નામની પાછળ જુદા જુદા વધારાના અક્ષર લગાડી દે. પણ આજ નામની વાત આવી છે ને, તો હું મારા નામની વાત કરું. બાળપણમાં મારા દાદીમાં હું જન્મો ત્યારે 2 વર્ષનો થયો ત્યાં સુધી તો હકુ હકુ જ કરતા. મારા બા, મારા બાપુજી બધાય હકુ કહે. પછી થોડોક મોટો થયો, 3-4 વર્ષનો, એટલે મારા કાકીમાનો પ્રવેશ થયો. મારા કાકીમા છે એ મારી બાની જેમ જાડેજાના દીકરી, એટલે કાકીમાને માસીબા કહું છું. માસીબા મને બહુ વાલ કરે, એટલે એને હકુભાઈ કરી નાખ્યું. ત્યાંથી હકુભાઈ શરૂઆત થયા. તે 4.5-5 વર્ષનો થયો તો સીધો પૂરી માસી, અમારે રામજીભાઈ મહેતાના મિસિસ, એ બાલ મંદિર ભણાવતા. એમાં મારા પ્રવેશ માટે ઇન્દુબા લઈ ગયા મારી બા, તો કાનો જન્મનો દાખલો લેતા આવો. તો જન્મના દાખલામાં લખાવવું હવે નામ બાબો એમ ત્યારે થતું, તો હવે કે લખાવું શું? બાજુમાં અમારો કોકિલા ફઈ રહેતા. ફિલ્મ હાલતી હતી જીતેન્દ્ર રેખાની હિટ. મારું નામ જીતેન્દ્ર પાડી દીધું, એની દીકરીનું નામ રેખા પાડ્યું પાછું. ત્યાંથી જીતેન્દ્રની શરૂઆત થઈ. એ 5 વર્ષથી પ્રાથમિક શાળામાં પહેલા ધોરણથી માંડીને 8મા ધોરણ સુધી આવેલો છે, ત્યાં સુધી જીતેન્દ્ર જીતેન્દ્ર આવેલું. અમારા આચાર્ય ભાનુશંકર પંડ્યાએ મારી બાને બોલાવી, હિન્દુબા તમારો જીતેન્દ્ર બહુ હોશિયાર છે, તમારો જીતેન્દ્ર આમ છે. મારા પપ્પાને બોલાવે, રણુભા રસ્તામાં ભેગા થઈ જાય તે માસ્તર ઓળખતા હો બધાને કે આના બા બાપુજી છે. અત્યારે તમે જાઓ ને એટલે તરત જ ઓફિસમાં પૂછે, કેના વાલી છો આપ? આ શાળાનું પરિવર્તન આવી ગયું અત્યારે. પછી 8મા ધોરણમાં ભાઈબંધ દોસ્તારો વધુ થઈ ગયા, તો જીતેન્દ્રનું જીતું થઈ ગયું. એ જીતુ અહીંયા આવ, એ જીતુ આટલું કરી દે, એ જીતુ આમ જવું છે.
પછી આઠમા ધોરણથી પ્રાથમિક શાળા છૂટી ગઈ, હાઈસ્કૂલમાં એડમિશન લીધું. 9, 10 ત્યાંથી જીતુભા થઈ ગયો. દરબાર બાપુ એમને અહીંયા બધા શાળાના આચાર્ય, આ દરબાર, આ બાપુ, જીતુભા. ભણતર પૂરું થયું, હગાઈ થઈ, હારા પક્ષમાં જવાનું થાય, એ જીતેન્દ્રસિંહ આવ્યા છે, જીતેન્દ્રસિંહ આવ્યા છે, જીતેન્દ્રસિંહ થઈ ગયો. એમાં અમારા હસુ મહારાજ તો ઝેનજી વાળો જી વાપરે, હે જીતેન્દ્રસિંહ કથા કરવા જાવી છે હરિદ્વાર, હાલો. એ જીતેન્દ્રસિંહ થયું. પછી અરે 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 પાટે ચડ્યા, ગાડી કામે ચડી, પ્રિન્ટિંગનો વ્યવસાય કર્યો, ડિઝાઇનનો વ્યવસાય કર્યો, કોમ્પ્યુટર વસાવ્યા, 8-10 માણા કામે લગાડ્યા, જલસો પડી ગયો. પછી તો હવે અત્યારે ભાણેજ, ભત્રીજા, દીકરા, એના ઘરે દીકરા દીકરીઓ છે. હવે થઈ ગયો જીતુ બાપુ. એટલે નામમાં પરિવર્તન તમારી ઉંમર સાથે આવે છે, તમારા વિકાસ સાથે આવે છે, વયોવૃદ્ધતા સાથે આવે છે. હવે જીતુ બાપુ જ કહે બધા લ્યો.